પાલીતાણાના રંડોળા ગામમાં કાર તણાઈ જવાની ઘટના. રજાવળ નદી બે કાંઠે વહેતી થતા પાણીના પ્રવાહમાં કાર તણાઈ હતી. કારમાં સવાર પરિવારનો આબાદ બચાવ કરી લેવામાં આવ્યો છે. પાલીતાણાનું રંડોળા ગામ, જ્યાં કાર તણાઈ જવાની ઘટના બની હતી. તો રજાવળ નદી બે કાંઠે વહેતી થતા પાણીના ધસમસતા પ્રવાહમાં આ કાર તણાઈ હતી. સદનસીબે તમામ જે કારમાં સવાર ત્રણ લોકો હતા તેમનો આબાદ બચાવ કરી લેવામાં આવ્યો છે. તો કાર તણાઈ જવાની ઘટનામાં જે કારમાં સવાર લોકો હતા તે સમય સૂચકતાથી બહાર નીકળી જતા મોટી જાનહાનિ ટળી છે. ત્રણેય લોકોનો આબાદ બચાવ કરી લેવામાં આવ્યો છે. તો કારમાં સવાર પરિવારનો આબાદ બચાવ થયો છે. તો બીજી તરફ કાર એ પાણીના ધસમસતા પ્રવાહમાં તણાઈ ગઈ હતી. રજાવળ નદી બે કાંઠે વહેતી થતા આ દ્રશ્યો સર્જાયા હતા. તો રંડોળા ગામ જે પાલીતાણામાં આવેલું છે, જેની રજાવળ નદી આવેલી છે. તો ભારે વરસાદને કારણે તેમાં નવા નીરની આવક થઈ. નદીઓ જે ઉફાન પર વહી રહી છે. ઘોડાપૂરના કારણે એક કાર પાણીના પ્રવાહમાં તણાઈ હતી. તો કારમાં સવાર જે ત્રણ લોકો હતા તેમનો આબાદ બચાવ કરી લેવામાં આવ્યો છે.